આજે એસઓજી દ્વારા જે બોગસ ડોક્ટરો હોય છે એની માટેની એક મોહિમ ચલાવવામાં આવી હતી એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ પણ કોઈપણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર કોઈપણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા એવા નવ ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી સાત ડોક્ટરોને ત્યાંથી પકડી અને એસઓજી ખાતે લાવવામાં આવ્યા હતા જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતા એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું પેશન્ટોની એ બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા